નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં સામેલાધાર વરસાદને પગલે થોડા થોડા વરસાદમાં પાણી ભરાયા છે. જી હા દર્શક મિત્રો, Vadodara ની જે પરિસ્થિતિ છે ફરી એક વખત જોવા મળી રહી છે. જે પ્રકારે Vadodara માં સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો, અડધો કલાક પોણો કલાક જેટલો વરસાદ વરસ્યો ને ત્યાં પરિસ્થિતિ આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં ફરી એક વખત આ Vadodara ની જે પ્રી મોન્સૂનની કામગીરી છે જે પોકળ દાવા સાબિત થઈ રહી છે. આપ જુઓ કે રાવપુરા વિસ્તાર સહિતમાં જે વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં, રાવપુરા વિસ્તાર હોય કે પછી દાંડિયા બજાર વિસ્તાર હોય કે પછી ન્યાય મંદિર ચાર રસ્તા જે છે, ચાર દરવાજા વિસ્તાર, ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. માત્ર થોડા જ વરસાદની અંદર ફરી એક વખત આ Vadodara શહેરની આ પરિસ્થિતિ સામે જોવા મળી રહી. લોકો પણ અટવાયા છે, બસ ચાલકો પણ અટવાયા છે, વાહન ચાલકો પણ અહીંથી ફરીથી પાછા જઈ રહ્યા છે. જુઓ કે જ્યાં જુઓ જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ સામે ફરી એક વખત સામે આવી રહી, તો વાહન ચાલકો પણ આ અટવાવાનો વારો આવ્યો છે. અમદાવાદ, સુરત બાદ Vadodara માં પણ ગાજવીજ સાથે જે વરસાદ વરસ્યો અને જે પરિસ્થિતિ સર્જાઈ, આપ જુઓ કે રાવપુરા વિસ્તારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ વરસાદ પડી રહ્યો છે ને માત્ર થોડાક જ વરસાદની અંદર જે ઘૂંટણસમા પાણી છે એ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દર્શક મિત્રો, જે પ્રકારે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે ને ત્યારબાદ જે Vadodara માં પરિસ્થિતિ સર્જાઈ, સુરત હોય, Vadodara હોય કે પછી દક્ષિણ Gujarat હોય કે પછી મધ્ય Gujarat હોય કે પછી સૌરાષ્ટ્રનો સમગ્ર વિસ્તાર હોય, ત્યાં તમામ જગ્યા ઉપર રાજ્યમાં જે પ્રકારે આગાહી કરવામાં આવી જેને લઈને દરેક જગ્યા ઉપર વરસાદ પડી રહ્યો છે. તો બીજી બાજુ આપ જુઓ કે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને ચારેકોર
આગળ આવો કાકા.
મારી પાછળના દ્રશ્યો પણ બતાવીશ કે તમામ જે વાહન ચાલકો છે એ વાહન ચાલકો પણ અટવાયા છે અને તમામ જગ્યા ઉપર આપ જુઓ કે પાછળ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. દરેક જગ્યા ઉપર આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સામેલધાર વરસાદને પગલે આ દરેક જગ્યા પર Vadodara ના આ પરિસ્થિતિ સામે આવી છે. Vadodara ની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પણ એક બાજુ પોકળ સાબિત થઈ. એકવાર તો Vadodara માં એક નહીં બબ્બે વાર Vadodara માં પૂરની પરિસ્થિતિ એકવાર તો રહી ગયું, તો બીજી વખત પૂર પણ આવ્યું. ત્યારબાદ આ પરિસ્થિતિ જુઓ કે ફરી એક વખત જે પરિસ્થિતિ સર્જાઈ છે, ઠેર ઠેર પાણી ભરાવાની જે સમસ્યા છે સામે આવી છે. અને આ જુઓ કે રાવપુરા વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારો છે, રાવપુરા વિસ્તાર હોય, દાંડિયા બજાર હોય, કે તમામ જગ્યા ઉપર આ ઘૂંટણસમા જે પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. માત્ર થોડાક જ વરસાદની અંદર ફરી એક વખત Vadodara ની પોલ એ સામે આવી રહી છે Vadodara મહાનગરપાલિકાની, કારણ કે જે પ્રકારે માત્ર થોડાક જ વરસાદની અંદર આ જે પાણી ભરાવાની સમસ્યા છે સામે આવી રહી છે અને જે દુકાનો છે રાવપુરા વિસ્તારની ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત હવે થઈ ચૂકી છે. તો બીજી બાજુ વાહન ચાલકો સાથે તમામ લોકો અટવાયા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી હજુ માત્ર કાગળો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. હજુ પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે, કારણ કે રાજ્યના હવામાન વિભાગે પણ આગાહી કરી છે ને રાજ્યના હવામાન વિભાગના નિષ્ણાંત છે તે પણ તેમણે પણ આજે આગાહી કે ભૂક્કા બોલાવી દે તેવો વરસાદ સમગ્ર રાજ્યભરમાં વરસી શકે છે. તો બીજી બાજુ વાત કરીએ તો આ વરસાદને પગલે જે ગરબા આયોજકો છે તે પણ ચિંતાતુર બન્યા છે. સતત જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ અત્યારે તો હાલ વિરામ લીધો છે, પરંતુ ચોક્કસથી વધુ વરસાદ વરસે તો ફરી એક વખત Vadodara ના માથે સંકટ છે એ વાદળો છવાઈ રહેશે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી જો ખરેખર થઈ હોત તો Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ ના સર્જાઈ હોત. આ પરિસ્થિતિ આપ જુઓ કે હજુ પણ ઠેર ઠેર જે પાણી ભરાવાની સમસ્યા છે એ સામે આવી રહી છે. લોકો પણ અસમંજસમાં છે. લોકો સાથે પણ વાત કરવાનું, કેટલી તકલીફ પડી રહી છે આ પાણી ભરાવાથી?
પાણી આ દર વખતે તકલીફ પડી જાય છે અને ઓછા વરસાદમાં Vadodara માં દર વખતે આ વરસાદમાં પાણી ભરાઈ જાય છે.
શું માનો છો, જે પ્રકારે Vadodara માં પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ થઈ છે?
નહીં થઈ રહી, નહીં થઈ રહી, નહીં.
દરેક વરસાદમાં આ પરિસ્થિતિ?
દરેક વરસાદમાં આ પરિસ્થિતિ. આમાં થોડા વરસાદમાં આટલું પાણી ભરાઈ ગયું છે એટલે તમે વિચારો એટલે શું હાલત છે Vadodara ની. એટલે મારા હિસાબે તો સુધારવું જોઈએ.
બિલકુલ, Vadodara મહાનગરપાલિકાએ કોઈ પણ પ્રકારનો બોધપાઠ ન લીધો ને ફરી એક વખત આ પરિસ્થિતિ સર્જાય છે. આ જુઓ કે લોકો હજુ પણ વાહન ચાલકો અટવાયા છે અને આ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. જે પ્રકારે પરિસ્થિતિ Vadodara ની સર્જાય છે અને પરિસ્થિતિનું મૂળ કારણ છે જે પ્રકારે રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે અને હજુ પણ વરસાદ વરસી શકે છે, કારણ કે 5 દિવસ સુધી વરસાદ હજુ પણ આ જ પ્રકારે રહેશે, એટલે થોડાક જ વરસાદની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ છે. આપણી સાથે હલો
नहीं निकलेगी दादा, आप वापिस ले लो।
હલો હલો
बुढ़ापे में धक्का मारेंगे, पानी में नहीं निकलेगी।
હલો,
नहीं, ये तो निकल जाएगी।
હા, લઈ લો લાઈન પર. આપણી સાથે અમારા ચેનલ હેડ કૌશર ખાન પણ જોડાયા છે. કૌશર ખાન જી, શું કહેશો, જે પ્રકારે થોડા જ વરસાદમાં ફરી એક વખત Vadodara ની પ્રી મોન્સૂનની કામગીરી એ સામે આવી છે?
સુરત, જે રીતે હાલ મેં અલકાપુરી ઉભો છું ને મારી સામે જે વીજળીના કડાકા થઈ રહ્યા છે, જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આપ સાંભળતા હશો અને જે અવાજ આવી રહી છે, ખરેખર ડરાવી રહી છે.
બિલકુલ.
અને આપણી પાછળ બી આપ જે પાણી બતાવી રહ્યા છો, અત્યારે રાવપુરા રોડ પર કદાચ આપ ઉભા છો.
બિલકુલ બિલકુલ.
અને ત્યાં જે વીજળીના કડાકા થઈ રહ્યા છે, જે લાઇટ આસમાનમાં થઈ રહી છે, કંઈક ને કંઈક એ ડરાઈ રહી છે.
બિલકુલ.
Vadodara મહાનગર સેવા સદનની વાત કરીએ તો આટલું બધું પૂર આવ્યું, આપણે પાણીમાં રહ્યા, Vadodara શહેર પાણીમાં રહ્યું, છતાં પણ Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા અધિકારીના પેટના પાણી હલ્યા નથી.
બિલકુલ.
ખાલી ફક્ત વાતો કરવામાં આવી કે આ દબાણ છે, પેલો દબાણ છે, કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કમ્પ્લેન કરવામાં આવી, અધિકારીઓ ફોન ના ઉપાડે, આ બધી વાતો Vadodara શહેરે જોઈ છે સુરત.
બિલકુલ.
છતાં પણ આપણે એમાંથી કોઈ શીખ લીધી નથી. આપણે જે કામગીરી કરવાની હતી, Vadodara મહાનગર સેવા સદનનો જે વિકાસ છે તે અત્યારે તમને દેખાઈ રહ્યો હશે, ત્યાં આગળ દેખાય છે વિકાસ.
બિલકુલ બિલકુલ
એટલે કહેવાનો મતલબ એ છે કે જે ખાલી ફક્ત મિટિંગો કરવાથી, વાતો કરવાથી હવે એક્શન લેવાની જરૂર છે. જે વાતો થઈ રહી છે કે અમે 72 કલાકની નોટિસ પાઠવી છે, વિશ્વામિત્રી પાસે એટલા બધા દબાણ થઈ ગયા છે, એટલા બધા જાડા જાડા મગરો ફરી રહ્યા છે. આ મગરો હવે Vadodara ને પહેલા તો ડુબાડ્યા, પણ હવે સવાલ ઉભો થઈ રહ્યો છે સુરત કે લોકો હવે કંટાળી ગયા છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
બિલકુલ
જે લાખો રૂપિયા Vadodara ની જનતા જે ટેક્સ ભરે છે, એ ટેક્સના જે વળતર મળવું જોઈએ એ વળતર એમને મળતું નથી. પણ આ જાડી ચામડીના લોકો એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ દિવસ સુધી આપણે પાણીમાં રહ્યા, લોકોએ બે બે દિવસ સુધી ખાધું નથી, નાના બાળકોએ દૂધ ના પીધું, આ બધા જ વસ્તુ આપણે જોઈ છે.
બિલકુલ.
છતાં પણ કોઈ એમાંથી શીખ નહીં લેવાની અને મોટી મોટી વાતો કરવાની. આ ફક્ત ને ફક્ત હવે વિકાસ ગાંડો થયો છે, જેના લીધે હવે ઉપરવાળા બી એમનો ચમત્કાર બતાવી રહ્યો છે. અને જે રીતે આપ તો
કૌશરખાનજી, હું એની પર જ આવું છું. જે પ્રકારે પરિસ્થિતિની જો વાત કરીએ, હજુ પણ રાજ્યમાં 5 દિવસની આગાહી કરી છે, માત્ર થોડાક જ વરસાદની અંદર જો આ પરિસ્થિતિ સર્જાય છે તો માની લો કે 6-7 ઇંચ વરસાદ, 10 ઇંચ કરતાં વધુ વરસાદ પડે તો Vadodara ની શું હાલત થઈ શકે ને શું એક્શન પ્લાન હશે આ પાલિકા પાસે?
એક જ કલાકના વરસાદમાં વાપી વલસાડની હાલત ખરાબ કરી નાખી સુરત.
બિલકુલ
એક જ કલાકના વરસાદમાં સુરતની અત્યારે હાલત ખરાબ થઈ ગઈ છે. આપ તો વિચારો કે આપણા ત્યાં તો વરસાદ થોડું રોકાઈ ગયું છે, હમણાં ધીમે ધીમે પડી રહ્યો છે, પણ જે રીતે આ વીજળીના કડાકા થઈ રહ્યા છે, જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે હજુ વરસાદ વરસવાનો છે, છતાં પણ કોઈ એક્શન પ્લાન બનાવવામાં નથી આવ્યું.
બિલકુલ
જ્યાં જ્યાં પાણી ભરાયા એ કોઈ જોવા પણ નથી ગયું. જ્યાં જ્યાં પાણી ભરાયા ત્યાં એ લોકોએ જોવું જોઈએ કે ભાઈ આ કેમ અહીંયા પાણી ભરાય છે.
બિલકુલ
આ એક દિવસની રજૂઆત નથી સુરત, આના માટે વેલ પ્લાનિંગ કરવું પડશે, વેલ જે કામગીરી છે પ્રી મોન્સૂન એ કરવી પડશે, ત્યારે જ Vadodara ને કંઈક પાણીમાંથી બચાવી શકજો. બાકી આ લોકો તો ફક્ત ખાલી વાતો કરે છે. લોકો પાણીમાં હતા, લોકો કંટાળી ગયા છે, લોકો લાખો રૂપિયા ટેક્સ ભરી રહ્યા છે, પણ Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી. અને Vadodara ની સંસ્કારી નગરીની જે જનતા છે એ પોતે હવે એમનું પેટનું પાણી હલાવશે આવનાર દિવસોમાં. જે રીતે લોકોએ ફરિયાદો કરી, તમે વિચારો સુરત કેશડોલ માટે લોકો લાઈનમાં લાગ્યા સાહેબ, એક એક જણને 60-60 રૂપિયા આપવામાં આવ્યા.
બિલકુલ.
આ તો કઈ નીતિ છે?
પછી રાજ્ય સરકાર સુધી વાત ગઈ, ભૂપેન્દ્ર કાકા આપણા જે સીએમ છે એમને કીધું કે ભાઈ આવું ના હોય, 60 રૂપિયા થોડી અપાતા હોય. એટલે આવા પણ કિસ્સાઓ આપણી સામે આવ્યા છે. અને ફક્ત ને ફક્ત વાતો કરવાથી હવે કશું થાય નહીં. આને એક્શન પ્લાન બનાવીને અને જે પણ દબાણો છે એ દબાણો દૂર કરવા પડશે. વિશ્વામિત્રી તો હમણાં શાંત છે સુરત, અને ઉપર લેવલ પર બી એટલો બધો વરસાદ નથી પડી રહ્યો.
બિલકુલ.
આ ફક્ત આપણા Vadodara માં જ વરસાદ પડ્યો છે.
બિલકુલ.
જો ઉપર લેવલથી પાણી આવતું હોય, ડેમના પાણી છલકાઈ જાય, તો તમને ખબર છે કેવી પરિસ્થિતિ આપણે 26 તારીખ જોઈ, 25 તારીખ જોઈ, 27 તારીખ જોઈ. આ પરિસ્થિતિ આપણે તમામ લોકોએ જોઈ છે અને Vadodara ની જનતાએ પણ જોઈ છે.
બિલકુલ. બિલકુલ.
હવે જોવાનું એ રહેશે કે આ લોકો ક્યારે જાગશે અને જે વિકાસ અત્યારે જે લોકો જોઈ રહ્યા છે, સાહેબ તમે વિચારો, એક કલાકના વરસાદમાં ટ્રાફિક જામ થઈ જાય, Vadodara ની જે જનતા છે એ હેરાન પરેશાન થઈ ગઈ છે.
બિલકુલ.
ટ્રાફિક જામ એટલે બધી જ જગ્યા પર, અલકાપુરી હોય, ચકલી સર્કલ હોય, ગેંડા સર્કલ છે, સ્ટેશનનો રોડ છે, આપ જ્યાં ઉભા છો ત્યાં અલગ અલગ જગ્યાઓથી સમાચાર મળી રહ્યા છે, લોકો ફોન કરી રહ્યા છે. સારી વાત છે કે ફાયર બ્રિગેડ અત્યારે અલર્ટ મોડમાં છે સુરત, કે ભાઈ એ કામગીરી કરી રહ્યો છે, લોકોના ફોન ઉઠાવી રહ્યા છે, લોકો કહી રહ્યા છે કે ભાઈ અહીંયા ઝાડ પડી ગયા, અહીંયા ઝાડ પડી ગયા.
બિલકુલ.
એટલે કંઈક એક કોન્ક્રીટ સિસ્ટમ બનાવવાની જરૂર છે. જ્યાં સુધી આ કોન્ક્રીટ સિસ્ટમ નહીં બને સુરત, આ Vadodara ની પરિસ્થિતિ જે બગડી હતી એના કરતા વધારે પણ આગળના દિવસોમાં બગડી શકે છે.
બિલકુલ.
એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય એના માટે એક્શન પ્લાન બનાવવું પડશે અને એક્શન પ્લાન બનાવીને જ આ વાતો કરવાનો સમય ગયો સુરજ હવે, કેમ કે લોકો હવે કંટાળી ગયા છે.
બિલકુલ. બિલકુલ બિલકુલ.
આ જ્યાં સુધી એક્શન પ્લાન નહીં બનાવવામાં આવે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ થવાની નથી. અને આ તમે વિચારો, આ 30-35 મિનિટના વરસાદમાં આખા Vadodara ને હલાવી નાખ્યો.
બિલકુલ.
જી સુરજ.
બિલકુલ, આભાર અમારી સાથે જોડવા માટે. આ હતા અમારા ચેનલ હેડ કૌશર ખાનજી. પરંતુ જુઓ કે Vadodara માં માત્ર અડધા કલાક ઇંચના વરસાદમાં જે પ્રકારે વરસાદ પડ્યો હતો અને જો ચોક્કસથી હજુ પણ મેઘો અનરાધાર વરસે Vadodara માં, તો Vadodara ની સ્થિતિ છે એ બેકાબુ બની શકે છે. કારણ કે જે પ્રકારે રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે, હજુ પણ આગામી 5 દિવસ સુધી આ જ પ્રકારે ભારે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો બીજી બાજુ ગરબા આયોજકો પણ એક મૂંઝવણમાં મુકાય છે. જો આ પ્રકારે વરસાદ વરસ્યો તો ગરબા ખેલાડીઓમાં પણ એક ખલેલ પહોંચી શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.